surat સહિત દેશની ઓળખસમા હીરા ઉદ્યોગમાં 2 વર્ષથી મંદીનો માર પડી રહ્યો છે, ત્યારે હીરા ઉદ્યોગને જીવંત રાખવા માટે આર્થિક પેકેજની જાહેરાત કરવામાં આવી તે માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વડાપ્રધાનને પત્ર લખાયો છે. સુરતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ કહ્યું હતું કે વડાપ્રધાન એક પત્ર લખાયો છે અને છેલ્લા 2 વર્ષથી ભયંકર મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા આર્થિક પેકેજની માંગ કરાઈ છે. વધુમાં કહ્યું હતું કે ગુજરાતના હીરા ઉદ્યોગ અંગે વડાપ્રધાન સુપેરે પરિચિત હશો. દેશની જીડીપીમાં 7%નું યોગદાન આપનારા અને વિશ્વના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં 6.48 બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે કુલ માર્કેટનો 29% હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસમાં 15.71%નો હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર છે. જોકે હાલમાં 2 વર્ષથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા માટે સરકાર દ્વારા આર્થિક પેકેજ આપવામાં આવ્યું તે માંગ કરાઈ છે.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટી આજે surat કલેક્ટર ઓફિસ પ્રધાનમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે. છેલ્લા 2 વર્ષથી ગુજરાતના હીરા ઉદ્યોગની ખૂબ ભયંકર અને ખરાબ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક મહિનાની અંદર જ તે કમસે કમ 50થી વધારે રત્ન કલાકારો અને નાના વેપારીઓએ આર્થિક સંકળામણમાં આત્મહત્યા કરી છે. ત્યારે હીરા ઉદ્યોગ ખૂબ જ મહત્વનો અને સૌથી વધારે વિદેશી હુંડિયામણ રળી આપનાર ઉદ્યોગ હોવા છતાં આજે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય ત્યારે કેન્દ્ર સરકાર પાસે આમ આદમી પાર્ટીની એ માંગ છે કે હીરા ઉદ્યોગને આર્થિક પેકેજ આપવામાં આવે. તમામ જે હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો છે એમને આગામી 6 મહિના માટે દર મહિને 10,000 જેટલી સન્માન રાશિ આપવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે અને રત્ન કલાકારોનું કૌશલ્યવર્ધન અને એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેની અમારી માંગણી છે. સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવે છે. હીરા ઉદ્યોગ ઉપરથી પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવામાં આવે, જેથી કરીને આવા સમયની અંદર હીરા ઉદ્યોગ ટકી શકે અને જ્યારે સારો સમય હોય ત્યારે આ જે ઉદ્યોગ છે એ ફરીથી દેશને અને ગુજરાતના વિકાસમાં યોગદાન આપી શકે એવી આજે અમારી માંગણી લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ.
હીરા ઉદ્યોગમાં પડી રહેલી મંદીને લઈને અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કર્યો અને સમાચારો સામે આવી ચૂક્યા છે. ત્યારે હીરા ઉદ્યોગને સદ્ધર કરવા સરકાર ત્વરિત આર્થિક પેકેજ જાહેર કરે તે માંગ હાલ તો કરાઈ રહી છે. Bureau report, G 24 news.